વડોદરાના હરણી લેક ઝોનમાં પચીસ બાળકો ભરેલી બોટ પાણીમાં પલટી મારી જતા તમામ બાળકો ડૂબી જતા હૃદયદ્રાવક દ્રશ્યો સર્જાયા હતા. વડોદરા શહેરના હરણી વિસ્તારમાં આવેલ લેક ઝોનમાં બોટમાં સવારી કરી રહેલ સ્કૂલના પચીસ જેટલા બાળકો ભરેલી બોટ પલટી ખાઈ જતા તમામ બાળકો તળાવમાં ડૂબી ગયા હતા. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમે સ્થળ પર પહોંચી રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ બનાવ અંગેની મળતી પ્રાથમિક માહિતી અનુસાર શહેરના વાઘોડિયા રોડ પર આવેલ ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો આજે હરણી સ્થિત લેક ઝોન ખાતે પ્રવાસ માટે લાવવામાં આવ્યા હતા, જ્યાં બાળકોને બોટમાં ફેરવવામાં આવી રહ્યા હતા ત્યારે અચાનક બોટ તળાવમાં પલટી ખાઈ જતા મોટી દુર્ઘટના બનવા પામી હતી. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી હતી, જ્યાં બાળકોને તળાવમાંથી રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી હતી. આ બનાવને પગલે એવો પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે સોળની કેપેસિટીવાળી બોટમાં પચીસ જેટલા બાળકોને બેસાડવામાં આવ્યા હતા, જેના કારણે આ દુર્ઘટના ઘટી છે. આ દુર્ઘટનાના પગલે વડોદરા ફાયર બ્રિગેડની તમામ ટીમ સ્થળ પર કામે લાગી હતી. અત્યાર સુધીમાં છ થી વધુ નાના ભૂલકાઓને બહાર કાઢી હોસ્પિટલ સારવાર અર્થે મોકલવામાં આવ્યા હતા. જોકે મળતી માહિતી અનુસાર મોડી રાત્રે વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ મામલે બે લોકોની અટકાયત કરી છે.
કોણ હતા, શું હતી માહિતી સાહેબ?
એટલે પ્રથમ દર્શનીય જે માહિતી જાણવામાં આવી છે, કારણ કે આ ઘટના થયા બાદ જ્યારે અહીં પહોંચ્યા ત્યારે ધ્યાનમાં આવ્યું કે કોન્ટ્રાક્ટરના માણસો અહીંથી જતા રહ્યા છે. જે બાળકો અંદર પાણીમાં બોટમાં હતા તેમને બહાર કાઢવાની કામગીરી શરૂ થઈ ચૂકી હતી, પરંતુ જે વાત જાણવામાં આવી રહી છે તે પ્રકારે ઓછામાં ઓછા વીસની ઉપર બાળકો અંદર હોઈ શકે છે. એની સાથે સાથે બે કે ત્રણ એમના મેડમ પણ અંદર હતા અને બોટ પલટી જવાના કારણે અકસ્માત થયો છે. હાલના તબક્કે એનડીઆરએફની ટીમ અને વડોદરા કોર્પોરેશનની ટીમ બાળકોને બહાર કાઢીને તેમને રેસ્ક્યુ કરીને તાત્કાલિક તેમને સારવાર મળે તે માટે પ્રયત્નશીલ છે.
સાહેબ, જે રીતે આજથી ત્રીસ વર્ષ પહેલાં જન્માષ્ટમીના દાડે સુરસાગરમાં જે ઘટના બની હતી, ત્યાર પછી આપણે જે પીપીપી ધોરણે આ મોટનાથ મહાદેવ આપ્યું હતું, તળાવ જે આપ્યું હતું, તો એ જે નોર્મ્સ જે આપણે નક્કી કર્યા હતા એ નોર્મ્સનું પાલન થયું હતું ખરું? એવું લાગે છે સાહેબ કે પાલન યોગ્ય રીતે થયું હોય કે નહીં?
કોર્પોરેશન દ્વારા પીપીપી મોડેલ પર જ્યારે કોન્ટ્રાક્ટરને આ કામ આપવામાં આવ્યું ત્યારે જે રાજ્ય સરકારના નિયમો છે, કેન્દ્ર સરકારના નિયમો છે, તેને અનુરૂપ થઈને જ આ ટેન્ડર પ્રક્રિયા થયેલ હતી. પરંતુ જે એક વસ્તુ ધ્યાનમાં આવી છે કે બાળકો જ્યારે બોટિંગ માટે અંદર ગયા ત્યારે તેમણે લાઈફ જેકેટ પહેર્યા ન હતા, જ્યારે કે કોર્પોરેશનના કોન્ટ્રાક્ટમાં એવું હોય છે ચોક્કસ કે જે પણ બાળક અંદર આવે તેને લાઈફ જેકેટ પહેરાવવાનું હોય છે.